નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન અને એમાંય ભૌતિક વિજ્ઞાનના 10મા પ્રકરણ સાથે આજે આપણે ફરીથી મળી રહ્યા છીએ, પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. જેની અંદર આ ભાગની અંદર આપણે અભ્યાસ કરીશું પ્રકાશ શું છે, વસ્તુ કેવી રીતે દ્રશ્યમાન થાય છે, ત્યારબાદ આ પ્રકાશ જ્યારે કોઈ વસ્તુની સપાટી પર પડે છે ત્યારે એ પરાવર્તન પામે છે, એ પરાવર્તનના પ્રકાર કેવા છે, ત્યાર પછી પરાવર્તનના નિયમો અને વાસ્તવિક તેમજ આભાસી પ્રતિબિંબ વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો વધારે સમય ન લેતા ચલો આપણે શરૂ કરીએ પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. મિત્રો, પ્રકાશ એને આપણે વ્યાખ્યા જોઈએ. જો કે પુસ્તકની અંદર આપણને પ્રકાશ વિશે કહ્યું છે, પણ એ પ્રકાશ આપણા સુધી જે કિરણ સ્વરૂપે પહોંચે છે, પહેલા આપણે કિરણને ઓળખીએ. તો કિરણ શું છે? એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ માર્ગને, એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ માર્ગને કિરણ કહે છે. એ પ્રકાશ શું છે? તો આપણે જોઈએ કે કોઈ પ્રકારનો પ્રકાશ આપણી આંખમાં પડે છે અથવા જોનારની આંખમાં પડે છે તો એક સંવેદના ઉત્પન્ન થાય છે. એક સંવેદના ઉત્પન્ન થવા પાછળનું કોઈ કારણ છે? તો એક કારણ એ પણ છે કે પ્રકાશ છે એ વિદ્યુત ચુંબકીય વિકિરણ છે. વિદ્યુત ચુંબકીય વિકિરણ, સંવેદના, આવા શબ્દોથી આપણે એની વ્યાખ્યા સમજીએ તો આંખમાં સંવેદના ઉપજાવતા, આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને, આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહે છે. આ પ્રકાશ જે આપણે જોઈએ છીએ તો કેટલાક પ્રકાશના કુદરતી ઉદ્ગમ સ્થાન છે, તો કેટલાક પ્રકાશના કૃત્રિમ ઉદ્ગમ સ્થાન છે, પરંતુ પ્રકાશના જ કારણે વસ્તુ દ્રશ્યમાન થાય છે. અહીં એક મુદ્દો મેં લખેલો છે કે વસ્તુ દ્રશ્યમાન થવી. એના પહેલા એક ઉદાહરણ આપણે સમજીએ કે માની લઈએ કે આપણે કોઈક અંધારા ઓરડામાં છીએ અને સામે એક અરીસો મૂકેલો છે અને આપણી હાથમાં ટોર્ચ છે. તો એ પરિસ્થિતિમાં જો આપણે આપણો ચહેરો અથવા મારે મારો ચહેરો જોવો છે તો પછી મારે પ્રકાશ કયો મારવો જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો, ઘણાના મનમાં એમ આવશે કે અરીસાના પર ટોર્ચ મારીએ તો વસ્તુ દેખાશે અથવા મોં દેખાશે, જે શક્ય નથી.
અરીસામાં મોં જોવા માટે પ્રકાશ આપણા ચહેરા પર મારવો જરૂર છે, કારણ કે ચહેરા પર પડેલો પ્રકાશ પરાવર્તન પામી અને આપણું પ્રતિબિંબ અરીસામાં દ્રશ્યમાન કરાવે છે. મતલબ કે વસ્તુ દ્રશ્યમાન થવા માટે પ્રકાશ જરૂરી છે, એનું પરાવર્તન થવું જરૂરી છે અને પરાવર્તન પામ્યા બાદ એ જોનારની આંખમાં એ પ્રકાશ પ્રવેશવો પણ જરૂરી છે, તો વસ્તુ દ્રશ્યમાન થાય. તો આપણે સમજીએ કે વસ્તુ દ્રશ્યમાન થવી તો પ્રકાશના કિરણો કોઈ વસ્તુની સપાટી પર પડી, પરાવર્તન પામી અને જોનારની આંખ સુધી પહોંચે છે, ત્યારે જોનાર માટે એ વસ્તુ દ્રશ્યમાન થાય છે. પરાવર્તન, કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતો વસ્તુની સપાટી પરથી પાછા વળવાની ઘટના. પ્રોપરલી પરાવર્તનની જો વ્યાખ્યા આપવી હોય તો કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતો વસ્તુની સપાટી પરથી પ્રકાશ પાછા વળવાની જે ઘટના છે એને પરાવર્તન કહે છે. ત્યારબાદ આ પરાવર્તન કેવું હોઈ શકે? મિત્રો, ભૌતિક વિજ્ઞાનના પ્રથમ પાઠ સાથે આપણે મળ્યા છીએ અને તમને એટલો ચોક્કસ વિશ્વાસ અપાવીશ કે અંદર ઘણી બધી વ્યાખ્યાઓ આવે છે. આપણી ચેનલ થકી હું તમને એટલું કહીશ કે તમારે વારંવાર એ પુસ્તક લઈને બેસવું નહીં પડે તૈયાર કરવા માટે. પ્રોપર શબ્દોની અંદર અને સરળ ભાષામાં આપણે એને સમજી લઈશું. તો જોઈએ, પરાવર્તન થાય છે તો એ પરાવર્તન કેવું, એના કોઈ પ્રકાર હોઈ શકે? તો હા, હોઈ શકે. એક પ્રકારનું પરાવર્તન છે જે નિયમિત છે અને એક પ્રકારનું પરાવર્તન છે જે અનિયમિત છે. કેવું પરાવર્તન નિયમિત હોઈ શકે અથવા કયું પરાવર્તન અનિયમિત હોય છે? તો આપણે એવું કહી શકીએ કે કદાચ લીસી અને ચળકતી સપાટી છે, અરીસો છે, એમાં નિયમિત પરાવર્તન જોવા મળે છે. કોઈ ખડબચડી સપાટી છે તો એમાં અનિયમિત પરાવર્તન જોવા મળે. આપણો પ્રશ્ન છે કે નિયમિત અને અનિયમિત પરાવર્તન સમજાવો. કિરણ પુંજ, પુંજ એટલે કિરણોનો સમૂહ. કિરણ પુંજ એટલે કિરણોનો સમૂહ, એક કરતો વધારે કિરણો. ચલો આપણે સમજીએ નિયમિત પર. પુંજ શબ્દ મેં તમને ઈરાદાપૂર્વક સમજાવ્યો, પુંજ સમજવું જરૂરી છે. એક લીસી અને ચળકતી સપાટી છે, ની પર જે પ્રમાણે મેં ડ્રો કર્યું છે એ પ્રમાણે સમાંતર કિરણો આપાત થાય છે અને જ્યારે પાછા ફેંકાય છે એ પણ સમાંતર છે. તો નિયમિત પરાવર્તનની શું વ્યાખ્યા આપી શકાય? લીસી અને ચળકતી સપાટી પર પ્રકાશનું સમાંતર કિરણપુંજ. લીસી અને ચળકતી સપાટી પર પ્રકાશનું સમાંતર કિરણપુંજ આપાત થઈ. શું થઈ ને? આપાત એટલે પર પડવું. લીસી અને ચળકતી સપાટી પર પ્રકાશનું સમાંતર કિરણપુંજ આપાત થઈ અને સમાંતર પરાવર્તન પામે તો એવા પરાવર્તનને નિયમિત પરાવર્તન.
ત્યારબાદ અનિયમિત પરાવર્તન. જો નિયમિત પરાવર્તન આપણે સચોટ શબ્દોમાં સમજી લઈએ તો અનિયમિત પણ આપણને આવડશે. ખડબચડી કે અનિયમિત સપાટી હોય, કેવી? ખડબચડી કે અનિયમિત સપાટી હોય ની પર પ્રકાશનું સમાંતર કિરણપુંજ આપાત થાય પરંતુ સમાંતર પરાવર્તન ન પામે, તો એવા પરાવર્તનને અનિયમિત પરાવર્તન કહીશું. શું ભણ્યા મિત્રો આપણે? પ્રકાશ વસ્તુ કેવી રીતે દ્રશ્યમાન થાય છે તે, પરાવર્તન, નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન. આગળ જઈએ. આ પરાવર્તન મેં સમજાવ્યું છે અરીસા પર જ્યારે પ્રકાશ આપાત થાય તો આ પરાવર્તનની ઘટના કેવી છે ની વ્યાખ્યાઓ. સૌપ્રથમ આપાત કિરણ. આપાત કિરણ, આ એક સપાટી છે અને ની પર કોઈ કિરણ આપાત થાય છે, એટલે કે આપણે એવું કહી શકીએ સપાટી પર આપાત થતા કિરણને, સપાટી પર આપાત થતા કિરણને આપાત કિરણ કહે છે. ત્યારબાદ આપાત બિંદુ. આપાત બિંદુ સપાટીના જે બિંદુ પર, નીચે દોરેલી જે સપાટી છે એ સપાટીના જે બિંદુ પર આપાત કિરણ આપાત થાય છે, સપાટીના જે બિંદુ પર આપાત કિરણ આપાત થાય છે તે બિંદુને આપાત બિંદુ કહે છે. મિત્રો, આકૃતિમાં જે દર્શાવ્યું છે કિરણો, એના નામ જાણવા જરૂરી છે. આપાત કિરણ, આપાત બિંદુ અને સપાટી પરથી જે પાછું ફેંકાય છે એ છે પરાવર્તિત કિરણ. પરાવર્તિત કિરણ. તો આપણે એની વ્યાખ્યા કઈ રીતે કહી શકીએ? તો સપાટી પરથી પાછા ફેંકાતા કિરણ, હા, સપાટી પરથી પાછા ફેંકાતા કિરણને પરાવર્તિત કિરણ કહે છે. આપણે ત્રણ વ્યાખ્યાઓ જોઈ ઝડપથી એકવાર. સપાટી પર આપાત થતા કિરણને આપાત કિરણ કહે છે. સપાટીના જે બિંદુ પર આપાત કિરણ આપાત થાય છે તે બિંદુને આપાત બિંદુ કહે છે અને સપાટી પરથી પાછા ફેંકાતા કિરણને અથવા પરાવર્તન પામતા કિરણને પરાવર્તિત કિરણ કહે છે.
હવે આ બંને કિરણોની વચ્ચે મેં એક લંબ રેખા દોરી છે, જેને આપણે લંબ કહીશું. એ જે સપાટીને 90 અંશે દોરેલી એક રેખા, જેને કહેવાય સપાટી પર દોરેલો લંબ, એના આધારે બે ખૂણાઓ બને છે. એ ખૂણાઓ શું છે, એનું નામ તો સહેજ તમને ખ્યાલ આવતો હશે કે અહીંયા આપાત કિરણ શબ્દ છે, અહીંયા પરાવર્તિત કિરણ શબ્દ છે, તો એને લગતો કોઈ ખૂણો હોઈ શકે. તો હા, અહીંયા બનતો જે ખૂણો છે એ આપાત કોણ છે અને અહીં બનતો જે ખૂણો છે એ પરાવર્તન કોણ છે. વ્યાખ્યા જોઈએ તો ફરીથી જે જ શબ્દોમાં મેં કિરણ સાથે સમજૂતી આપી એમાં આપણે લંબને એડ કરીશું. લંબ દોર્યો એને એડ કરીશું. કેવી રીતે? આપાત કિરણે આપાત બિંદુ આગળ, આપાત કિરણે આપાત બિંદુ આગળ સપાટી પર દોરેલા લંબ સાથે, આપાત કિરણે આપાત બિંદુ આગળ સપાટી પર દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને આપાત કોણ કહે છે. આપાત કિરણે આપાત બિંદુ આગળ સપાટી પર દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને આપાત કોણ કહે છે. એ જ પ્રમાણે પરાવર્તન કોણ. પરાવર્તિત કિરણે આપાત બિંદુ આગળ સપાટી પર દોરેલા લંબ સાથે બનાવેલા ખૂણાને પરાવર્તન કોણ કહે છે. આપણે પાંચ વ્યાખ્યાનો અભ્યાસ કર્યો. આપાત બિંદુ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત કોણ અને પરાવર્તન કોણ. આગળ જોઈએ તો આ જે પરાવર્તનની ઘટનાનો આપણે અભ્યાસ કર્યો ના આધારે આપણે પરાવર્તનના બે નિયમો જોઈશું. કેવા? એક સહજ સમજૂતી છે મિત્રો, કે એક અરીસો છે અને અરીસા પર આપણે જેટલા અંશે અથવા જેટલું ત્રોસું કિરણ આપાત કરીએ એટલું ત્રોસું કિરણ બહાર ફેંકાય છે. એક સીધી વાત છે. તો અહીંયા ખૂણાની કોઈ સમજૂતી કેવી હશે? તો અહીંયા સામાન્ય સમજૂતી આપણને આપેલી છે કે આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે. અહીંયા બનતો આપાત કોણ અને પરાવર્તન કોણ બંને ખૂણાઓના માપ સમાન હોય છે. બીજો નિયમ શું છે? જો કયા શબ્દો લાગુ પડે છે? આપાત કિરણ છે, લંબ છે અને પરાવર્તિત કિરણ છે. નીચે મૂકેલો એક અરીસો છે, પરંતુ ઉપરની જે સપાટી છે એ હવા છે. બીજા શબ્દોમાં કહીએ તો એક સમતલ છે. મતલબ આપાત કિરણ એટલે આ દોરેલું કિરણ, આપાત બિંદુ પર દોરેલો આ લંબ અને આ પરાવર્તિત કિરણ, આ ત્રણે ત્રણ એક જ સમતલમાં, મતલબ કે ત્રણે ત્રણ હવામાં છે. આપાત કિરણ, આપાત બિંદુ પર દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ ત્રણે એક જ સમતલમાં છે. આ થયા આપણા પરાવર્તનના બે નિયમો. ત્યાર પછી આ પ્રમાણે જે પ્રતિબિંબ કોઈ સપાટી પર રચાય છે એ પ્રતિબિંબ કેવું હોઈ શકે? વાસ્તવિક હોઈ શકે કે પછી આભાસી હોઈ શકે? બે પ્રકાર છે. પ્રતિબિંબ કાં તો વાસ્તવિક હશે કાં તો આભાસી હશે. કેવું પ્રતિબિંબ વાસ્તવિક હશે? તો કોઈ વસ્તુ પર પ્રકાશના કિરણો આપાત થઈ પરાવર્તન પામી અને વાસ્તવમાં કોઈ એક બિંદુ પર મળે છે. વસ્તુ પર પ્રકાશના કિરણો આપાત થઈ અને વસ્તુ પરથી પરાવર્તન પામી અને ચોક્કસ કોઈ એક બિંદુ આગળ મળે છે, તો એ વાસ્તવિક પ્રતિબિંબ રચે છે. એ વાસ્તવિક પ્રતિબિંબ કેવું છે આપણે એની સમજ કેળવી, પણ આપણે એમ જોવું હોય કે કેવા પ્રતિબિંબને વાસ્તવિક કહી શકાય, તો એ પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાય અને એ પ્રતિબિંબ એના વસ્તુ કરતો ઉલટું હોય છે, વાસ્તવિક પ્રતિબિંબ. એ જ પ્રમાણે આભાસી પ્રતિબિંબ કે વસ્તુ પર જ્યારે પ્રકાશના કિરણો આપાત થાય છે અને પરાવર્તન પામી એ ચોક્કસ બિંદુ આગળ વાસ્તવમાં મળતા નથી, પણ એ મળે છે એવો આપણને આભાસ થાય છે, તો એવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે, જેને આપણે પડદા પર ઝીલી શકતા નથી અને એ વસ્તુ જેવું ચત્તું એટલે કે સીધું પ્રતિબિંબ આપણને જોવા મળે છે. પ્રતિબિંબ અને પ્રતિબિંબો એના બે પ્રકાર વિશે આપણે અભ્યાસ કર્યો. મિત્રો, આ ભાગની અંદર આપણે પ્રકાશ એમ કહેવાય કે વસ્તુ કેવી રીતે દ્રશ્યમાન થાય છે, નિયમિત પરાવર્તન, અનિયમિત પરાવર્તન, પરાવર્તનની ઘટના, પરાવર્તનના નિયમો, વાસ્તવિક અને આભાસી પ્રતિબિંબ જેવા કેટલાક મુદ્દાનો અભ્યાસ કર્યો. આગળના ભાગની અંદર અને બહુ જ મહત્વનો ભાગ મિત્રો, જો અરીસો, ગોલીય અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, એની વ્યાખ્યાઓ, એના વડે બનતા પ્રતિબિંબો અને એના ઉપયોગો વિશેનો આપણે અભ્યાસ કરીશું. મિત્રો, ફરીથી એકવાર યાદ અપાવી દઉં કે આજે જ આપણી આ એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો.